આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ સુનિલભાઈ શાહનો વીડિયો છે. એમણે અગાઉ લગ્ન કરેલા હતા ઇન્દોરની કોઈ છોકરી સાથે. છ વર્ષ સુધી લગ્ન જીવન હાલ્યું, પણ એમણે જે વાત કરી એ મુજબ છ વર્ષમાં માત્ર ત્રણ મહિના જ રોકાણી હશે કલોલમાં. બાકી તો એના માવતરના કોઈ પણ બહાના કરી અને વહી જતી હતી. એટલે ભાઈ પછી કંટાળી ગયા અને પછી છેવટે છૂટાછેડા લીધા. હવે આપણી યુટ્યુબ ચેનલમાં એણે વીડિયો મૂકવાનું કીધું એટલે આપણે મેલેલ છે, તો એમને યોગ્ય પાત્ર મળે એટલા માટે ખૂબ શેર કરો. અને આપણે ગઈકાલે એ અલકાબેનનો એક વીડિયો મેલ્યો, અલકાબેન પ્રજાપતિનો. તો એમાં મેં સ્પષ્ટ કીધું હતું કે તમે ફોન મને કરતા નહીં, ફોન કરશો તો હું ક્યારેક ફોન ઉપાડીશ, ક્યારેક નહીં ઉપાડું, પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખી, ઘણા બધાએ કોમેન્ટ લખી, બત્રીસ કોમેન્ટો અંદર પડી છે, પણ કોમેન્ટમાં ખાલી એમ કે હું અલકાબેન સાથે લગ્ન કરવા તૈયાર છું. ભાઈ એટલું નહીં ચાલે, તમારે તમારું નામ, ગામ, તમારી આવક, મોબાઈલ નંબર એવું બધું લખો તો અલકાબેન સીધો જ તમારો કોન્ટેક્ટ કરશે, અથવા તો હું તમારો કોન્ટેક્ટ કરીશ. પણ આવું મેસેજમાં થોડુંક તો કંઈક લખો કે શું તમે કામ કરો છો, તમારી ઉંમર શું છે, કેટલું કમાવો છો અને ક્યાં રહ્યો છો અને તમારો મોબાઈલ નંબર શું છે. જો આવું તમે નહીં કરો તો તમારો કોન્ટેક્ટ કેવી રીતે કરવો એમ? અને ફોન તો ક્યારેક ઉપાડું, ક્યારેક નહીં ઉપાડું, તો ક્યારેય તમારો વારો નહીં આવે. જો તમારે તમારે ઝડપથી અલકાબેન સાથે જોડાવવું હોય તો તમારે તમારી સંપૂર્ણ વિગતો મને મેસેજથી આપવી પડશે અને એ કોમેન્ટ બોક્સમાં, યુટ્યુબ ચેનલની કોમેન્ટ બોક્સમાં જે તમે કોમેન્ટ લખો છો એમાં જ તમારે લખવાનું છે. અને પછી આ ચાર પાંચ દી થશે તો આ બેનનું પણ ક્યાંક થઈ જશે, જેવી રીતે રશ્મિબેનનું થઈ ગયું, જેવી રીતે બીજા બહેનોના જે રીતે થઈ ગયા છે એ રીતે આનું પણ થઈ જશે. તો ખાસ મિત્રો આમાં કાળજી રાખો. તમે મેસેજ કરશો એટલે કે કોમેન્ટ બોક્સને કોમેન્ટ કરશો તો હું જરૂર એ વાંચીશ અને અલકાબેન પણ વાંચશે અને સીધો પણ તમારો કોન્ટેક્ટ કરશે. તો આ ખાસ યાદ રાખો. અને આજે રાત્રે પણ એક પ્રિયાબેન પટેલનો વીડિયો આપણે મૂકીએ છીએ, તો એમાં પણ મોબાઈલ નંબર લખતા નથી, પણ એમાં પણ આ રીતે તમે મેસેજ કરજો, તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો તમારો કોન્ટેક એ પ્રિયાબેન પણ કરશે અને હું પણ કરીશ. અને એ વિડીયોને પણ ખૂબ શેર કરો. એ આજે રાત્રે આઠ વાગે આ વીડિયો આવવાનો છે, તો આને આ બંને વિડીયોને ખૂબ શેર કરો. અને દરરોજ આપણે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો એને ખૂબ શેર કરો. અને આ ચેનલમાંથી આપણે વીડિયો ક્યારેય ડિલીટ કરતા નથી, એ સિવાય કે કાંઈ પ્રોબ્લેમ હોય તો વીડિયો ડિલીટ કરીએ, પણ એના માટે પણ શરત રાખી છે કે કોઈ પણ વૃદ્ધ આશ્રમ અથવા અનાથ આશ્રમમાં બે હજાર રૂપિયા દાન કરી એની પાવતીનો ફોટો આપણને મોકલશે તો વીડિયો આપણે ડિલીટ કરીશું, અન્યથા આપણે ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી. તો આ સૂચનાનું ખાસ પાલન કરે બધા અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હેલો.
હલો,
હા, નમસ્કાર જી.
નમસ્કાર.
હા, હું સુનિલ શાહ બોલું, કલોલ, ગુજરાત.
બોલો બોલો.
હેલો.
હા બોલો.
હા, એટલે આપણે ડાયવોર્સ લીધેલા છે, તો કોઈ જૈન પાત્ર હોય તો.
હા, ડાયવોર્સ લઈ લીધા છે?
હા, ડાયવોર્સ.
કેમ?
હમ કે એટલે જે મારી વાઈફ હતી ને, એ ઘર કરીને રહેતી નહોતી, એ ઇન્દોરના હતા.
હા હા. હમ
હા, તો શું હતું, એના પપ્પા બીમાર રહેતા હતા, વત્તા એના ગુજરાતમાં ગમતું નહોતું, એટલે શું કરે, બે દોઢ બે મહિને અઠવાડિયું દસ દાડા આવે, પછી જાય, આવ બે ત્રણ મહિને આવે જાય.
હમ
એમાં ને એમાં મારે ખાવા પીવાનો પ્રોબ્લેમ રહેતો હતો.
હમ હમ.
હમ, એટલે રાજી ખુશીથી ડાયવોર્સ લીધો.
છૂટા થઈ ગયા રાજી ખુશીથી?
હા.
હમ હમ. તો હવે?
હવે કોઈ પાત્ર મળી જાય, કોઈ ડાયવોર્સ કે એવું,
હમ
તો કરવા છે મારે.
હમ. કાંઈ નહીં આપણે.
ગઈકાલે તમારો ગઈકાલે પેલો સુરેન્દ્રનગરનો રશ્મિબેન વાળો વિડીયો જોયો હતો.
હમ.
જો એ વાત ચલાવાય તો આગળ ચલાવો.
એમાં એવું છે, એનું થઈ ગયું.
શું કહ્યું?
એ બેનનું થઈ ગયું છે.
થઈ ગયું?
હમ હમ.
અચ્છા. હા, તો ગઈકાલે જ વિડીયો જોયો.
વિડીયો તમે મોડો જોયો હોય, બાકી મહિના પહેલા મેલેલો વિડીયો છે.
હા. અચ્છા, પણ મને ગઈકાલે એક ભાઈએ છોટા ઉદેપુરથી મોકલ્યો હતો,
હમ.
મુકેશભાઈ દવે કરી.
એક મહિનો જૂનો વિડીયો છે.
અચ્છા.
હમ.
બીજું કોઈ પાત્ર હોય તો ધ્યાનમાં રાખજો.
આપણે ધ્યાનમાં નથી રાખતા,
હા.
આપણે તો યુટ્યુબમાં મેલીએ.
હા હા, તો મેં બાયોડેટા ફોટો મોકલી આપ્યો છે તમને.
એટલે મૂકવું છે તમારે યુટ્યુબમાં?
હા, મૂકો ને.
ઉભા રહો તો તમારી વિગત લેવી પડશે. કામ શું કરો તમે?
મારે એલઆઈસી જનરલ ઇન્સ્યોરન્સ અને અગરબત્તીનો ધંધો છે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર.
એક નંબર લખાવો તો.
Nine eight
Nine eight
seven nine one
seven nine one
five seven
five seven
three two nine.
three two nine. બોલો તો, નામ બોલો તો.
Shah Sunil Kumar Popatlal.
Shah સુનિલ કુમાર પોપટલાલ. હમ રહેવાનું ક્યાં તમારું?
અ, કલોલ, કલોલ સિટી.
કલોલ. અને ધંધો તમારો?
હા. મારો એલઆઈસી, જનરલ ઇન્સ્યોરન્સ અને અગરબત્તીનો ધંધો છે.
હમ હમ. કેટલું કમાતા હશો?
મહિને સાઠ સિત્તેર હજાર.
એટલું બધું મળી જાય?
હા.
હમ, બરાબર. હમ, પરિવારમાં કોણ કોણ છે?
બસ હું એકલો જ છું.
એક જ? કોઈ નહીં? મા બાપ, ભાઈઓ ભાઈઓ?
હા, પપ્પા એક્સપાયર થઈ ગયા, મમ્મી એક્સપાયર થઈ ગયા.
હમ.
ભાઈઓ અમદાવાદ રહેશે.
ભાઈઓ કેટલા છે?
અ, અમે ટોટલ ચાર ભાઈ મારા સાથે.
હમ
ત્રણ ભાઈઓ અમદાવાદ રહેશે.
હા.
એમાંથી બે ભાઈઓ એક્સપાયર થઈ ગયા છે.
હમ
હા, ફાધર મધર એક્સપાયર થઈ ગયેલા છે.
હમ
બધાનો સ્વતંત્ર મકાન છે.
હમ. તમારું મકાન તમારું મકાન ક્યાં છે?
સ્વતંત્ર કલોલમાં છે ને અમદાવાદ છે.
કલોલ. કલોલ પણ છે અને અમદાવાદ છે?
હા, અને ગામડે પણ છે.
અમદાવાદમાં કયા વિસ્તારમાં?
હા, અખબારનગર સર્કલ.
બરાબર બરાબર.
હમ.
હમ. એમને અગાઉ તમારું ઉંમર કેટલી તમારી?
મારું પંચાવન.
ઓહો, તો તો જાજા થઈ ગયા. હવે કેમ કરવું?
હા, જમવાનો પ્રોબ્લેમ છે એ જ.
હમ.
સથવારાની જરૂર પડે ને.
એમને અગાઉ લગ્ન થયા હતા એમાં શું થયું હતું તમારે?
એમાં કોઈ બીજો પ્રોબ્લેમ નહોતો, એ ઘર કરીને રહેતી નહોતી.
હા, હું હું કરતી હતી?
એ આવ જાવ આવ જા કરે. દોઢ બે મહિને.
એટલે ક્યાંની હતી, ક્યાંની?
ઇન્દોરની.
તમે આમ તો વાણિયા ને?
હા, વાણિયા જૈન.
હમ હમ. ઇન્દોરની ત્યાંથી ક્યાં લઈ આવ્યા? કેવી રીતે કેવી રીતે લાવ્યા તેને?
હવે અહીંયા અમારે એક મહારાજ દ્વારા વાયા વાયા કોન્ટેક્ટ થયો.
એટલે દલાલ થ્રુ?
ના, દલાલ થ્રુ નહીં.
તો?
જે જૈન મહારાજ હતા એમના.
હા.
હમ.
હમ. એમને તો એ તો હિન્દી ભાષી હશે ને?
હા, હિન્દી ભાષી.
હમ
હમ.
હમ હમ. તો પછી કેટલો ટાઈમ કેટલો ટાઈમ લગ્ન જીવન આવ્યું તમારું?
છ છ વર્ષ.
હમ હમ.
હમ. પણ છ વર્ષમાં ત્રણ મહિના નથી રોકાઈ.
હું વાત કરો?
હમ.
છ વર્ષમાં ત્રણ મહિના નો રોકાણી?
હમ, ના.
તો પછી થોડું લગ્ન જીવન કહેવાય.
હા, એટલે જ પછી કંટાળીને મેં છૂટું આપી દીધું.
હમ હમ.
હમ.
તો તો ક્યાંથી હાલે એમ?
એમને એમાં કઈ પૈસા દીધા હતા?
ના, પૈસા પૈસા કઈ.
હે, તો તને ફાવતું જ નહીં હોય. ક્યારે લગ્ન ક્યારે થયા હતા?
હા, પાંચ બે બે હજાર અઢાર.
અચ્છા, અઢારમાં. હં તો તો હમણાં જ છૂટું કર્યું છે.
હમ, હમણાં જ.
હે.
હા.
હમ. પણ મોડું કેમ કર્યું એમ? તમારા બીજા ભાઈઓના મેરેજ થઈ ગયા છે?
હા, બધાના થઈ ગયા છે, પણ હું ગામડે રહેતો હતો એટલે ગામડામાં જૈન લોકો ગામડામાં કોઈ છોકરી ના આપતા.
હા. પણ તો હવે આજે પંચાવન વર્ષે ગોતું તો અઘરું પડે.
એટલે હમ, કોઈ મળી જાય તો.
આપણે કયા સમાજમાં ગણતરી?
કોઈ હા, પણ આમાં શું છે, પેલું પ્રાયોરિટી જૈન ના આપીએ છે, પછી બ્રાહ્મણ, ભાવસાર કે એવો સોની એવું કોઈ હોય તો વાંધો નહીં.
હમ. હા, બરાબર. પછી?
ફક્ત બાળકો ના જોઈએ.
પછી
હા.
એટલા જ ને, બ્રાહ્મણો હોય તો ચાલે ને, બીજું નહીં ને?
હા, બ્રાહ્મણ ચાલે, સોની ચાલે, ભાવસાર ચાલે.
હમ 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 હમ.
હમ, હમ.
બરાબર બરાબર. પછી આપણે એમાં શું છે કે અમુક ઉંમર થાય ને પછી તો જેવું હાલે ને, જેવું મળે ને એવું રોડવી લેવાનું હોય.
હા, એ તો વાત તમારી સાચી છે.
ખ્યાલ આવ્યો? તમે એમ કહો તમે એમ કહો કે અમે જૈન જોઈ, બ્રાહ્મણ જોઈ, ફલાણા જોઈ, તમે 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 ક્યાંક બહાર ગયા હો અને પછી ત્યાં જમવાની સારી હોટલો ન મળે, તો પછી જે હોટલમાં જમવાનું મળી જાય ને એમાં ખાઈ એમાં ખાઈ લેવાનું હોય.
ના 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 ના. હા એ હા, એ તો પછી શું એ
શું કરવાનું હોય? પછી તમે એમ કહો કે નહીં, મારે મારે તો પંજાબી ચાલ ચાલશે ને, મારે તો આ ચાલશે ને, તો એવું તો રહ્યો તો પછી તો ભૂખ્યા રહેવું પડે એમ.
હા, ના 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 ના, હવે ઉંમર વટાઈ ગઈ છે.
બરાબર. એટલે એટલે ઉંમર હવે તમારી ઉંમર તમારી ઉંમર નથી કે તમે પસંદ કરી શકો.
હમ
પસંદગી સામેવાળાની રહે, તમારામાં કોઈ પડવા માંગતો હોય તો.
હમ
બાકી તો આ જિંદગી તમારે એમનેમ કાઢવાની રહેશે.
હમ
તો તમને બહુ સ્પષ્ટ વાત કરું છું, બરાબર?
હમ
હવે તમારા તમારી પસંદગીનો કોઈ અવકાશ છે છે નહીં, બરાબર?
હમ હમ
હવે તો સામેવાળા તમને પસંદ કરે તો મેળ આવે. બાકી તમે એમ કહો કે મારે બ્રાહ્મણ જોઈ, મારે જૈન જોઈ, તો એવું ક્યાંય હવે પડ્યું અને એ નથી, એટલા માટે નથી કે જે તમે સવર્ણ સમાજ જેને કહો છો ને, કહેવાતા સવર્ણ સમાજ, એ લોકોએ બહુ ભ્રૂણ હત્યાઓ કરી છે.
હમ.
એણે છોકરીઓને જન્મ જન્માવા દીધી નથી.
અચ્છા.
એક છોકરો કરીને પૂરું કરી નાખ્યું છે. એટલે એનામાં દીકરીઓની બહુ તાણ છે.
હમ હમ
ખ્યાલ આવી ગયો? એટલે સવર્ણ સમાજમાંથી તો દીકરી મળવી બહુ અઘરી છે. મળવી હોય તો હજી તમારા અનુજાતિમાં મળી જાય, બક્ષીપંચમાં મળે, આદિવાસીમાં મળે, મુસ્લિમમાં મળે.
હમ હમ
બાકી તમે જે પ્રાયોરિટી માંગો છો ને એ પ્રાયોરિટીમાં તો બધાના ફોન એવા જ આવે છે કે અમારા અમારા છોકરા ચાલીસ વર્ષ ત્યાં પહોંચતા નથી, બરાબર, પાંત્રીસ વર્ષ ત્યાં પહોંચતા નથી.
હમ હમ. અચ્છા.
એમાં તમે તો હાવ ચૂકી ગયા છો, પચાસે વટાવી ગયા છો. એટલે તમારા માટે તો શું છે કે હવે જે લોકલ ગાડી મળે ને એમાં બેસી જાઓ તો તમારો પ્રવાસ પૂરો થાય.
હમ હમ.
બાકી તમે એમ કહો મારે લક્ઝરી જોઈ છે, તો હવે એ લક્ઝરી તો લક્ઝરીની માટે તો પંચાવન પૂરા થયા એમ સાઠ થઈ જાય ને પછી ગોલું પાકી પણ જાય.
હમ. ના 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 ના, વડીલ, લક્ઝરીની
બરાબર ને?
જો કઉ છું એવી એવી અપેક્ષા રાખતા જ નથી.
એટલે હા, નહીં, તમે કીધું એટલે કહું છું. આ તો તમે કીધું ને એટલે ચોખવટ કહું.
હમ હમ
જો તમે એમ કીધું ને કે કોઈ પણ ચાલશે, આપણે તો સ્ત્રી જોઈએ, તો મારા આ મારા વાત કરવાની આવતી જ નહોતી એમ. પણ તમે જે પસંદગી ઉતારી ને ત્યારે મને એમ લાગ્યું કે હજી તમારા મગજમાં એક એક ગ્રંથિ બંધાયેલી છે કે આપણે હજી હજી ઊંચ વર્ણમાં જઈ અને લગ્ન કરીએ, બરાબર?
હમ. ના ના ના.
પણ હવે એવું એવી અવકાશ તમારી આગળ રહ્યો નથી.
તો તમ તમારી રીતે પ્રયત્ન કરજો.
તમે એ ચૂકી ગયા છો. મારી રીતે કાંઈ પ્રયત્ન નથી કરવાનો, આ તો હું યુટ્યુબમાં જ મેળવાનો છું. એટલે યુટ્યુબમાં લોકો સાંભળે કે આ ભાઈને આવું જોઈએ છે તો તમારી હારે જોડાય.
હા હા.
પણ તમે એમ કહો કે મારે આવું જ જોઈએ તો તમે આ ટ્રેને ચૂકી જવાના છો, આ ટ્રેને ચૂકી જવાના છો, એટલા માટે મેં ચોખવટ કરી એમ.
ના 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 ના.
તો હાલે ને, હાલે ને કોઈ પણ એમ તો
હા, ચાલે ચાલે.
બરાબર ને? એટલા માટે. બાકી તો હવે તો પૂરું થવામાં છે એમ કીધું, હાલે એમ તમારું બધું, બરાબર ને?
હમ. હા.
એવું છે. કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેળ દઈશું હો.
હા.
તમારા ભાઈ કોઈને ક્યાંક મળી મેળ પડી જાય તો પડી જાય, બરાબર ને?
હા હા.
ભલે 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 ભલે, ઓકે.
જય શ્રી કૃષ્ણ.
હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.